સમાચારમાં આગળ વાત કરીશું ઓપરેશન સિંદુર બાબતે અભદ્ર ટિપ્પણી કરનાર વિદ્યાર્થી સામે આણંદ સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધ્યો છે પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતીય ઓપરેશન સિંદુર અંતર્ગત કરેલ કાર્યવાહી બાબતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી

ગઈ તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો પર ગોળીબારી કરી હતી અને આ હુમલામાં છવ્વીસ નિર્દોષ ભારતીય નાગરિકો માર્યા ગયા હતા તેના ભાગરૂપે ભારત સરકારે આ ઘટના સામે કડક જવાબરૂપે ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવેલું હતું આ ઓપરેશનના ભાગરૂપે ભારત સરકારના રાષ્ટ્રીય હિત સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યો હતો ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાને રાખી ઉપરોક્ત પગલાં લીધેલા હતા આ ઓપરેશન સિંધુના ભાગરૂપે ભારતના ઇન્ટરનલ સિક્યુરિટીના ભાગરૂપે કોઈ અનિશ્ચના બનાવ ન બને અને કોઈ સોશિયલ મીડિયા ઉપર કોઈ રાષ્ટ્રવિરોધી કોઈ પોસ્ટ ના કરે તે બાબતે ઉપરી અધિકારીઓ તરફથી જરૂરી સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને આણંદ જિલ્લાના પોલીસ શ્રી જસાની સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓ અને બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીઓને સૂચના આપેલી હતી તેમજ આ બાબતે સાયબર ક્રાઇમને સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવા માટે સૂચના આપેલી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ જિલ્લાના પીઆઈ ચૌધરી સાહેબની સૂચનાને માર્ગદર્શન હેઠળ હિતેશ ગેમરભાઈ ચૌધરી પીએસઆઈ આ બાબતે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનમાં વોચમાતા એ દરમિયાન તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ બે વાગ્યા પહેલાં સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઇન્સ્ટાગ્રામ આઈડી એટ ધ રેટ નિહાર સમા ફોર વન ફોર વર નામના અજાણ્યા યુ યુઝરે ભારતના પાકિસ્તાન સામેના પગલાંને વખોડી કાઢી ઓપરેશન સિંદૂર કાંઈ નથી પણ ઇન્ડિયન આર્મી દ્વારા પાકિસ્તાન પર ટેરિસ્ટ એટેક કરેલ છે તેવું પોતાના ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં પોસ્ટ કરી સોશિયલ મીડિયામાં લોકોને ગુમરાહ કરી ભારત સરકાર અને ભારત ભારતીય સેનાના રાષ્ટ્ર ફેવરના રક્ષાત્મક પગલાં સામે ખોટી ભ્રામક અને રાષ્ટ્ર વિરોધી માહિતી ફેલાવવામાં આવી રહેલ છે અને જે માત્ર અશાંતિ ફેલાવું કૃત્ય જ નથી પરંતુ ભારતના અખંડિતતા રાષ્ટ્રીય સુરક્ષા અને શાંતિ સ્થાપના હિતના સીધો પ્રહાર સમાન છે આ એપ્લિકેશન મારફતે ભારત દેશના નાગરિકોને ભય અને ડરનો માહોલ પેદા કરવાનું જો દુષ્કૃત્ય કરેલું હતું તે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ જિલ્લા દ્વારા તપાસ કરતાં આ ઇન્સ્ટાગ્રામ આઈડી નિહાર અહેમદ ઇસ્માઈલ સિંધી સમા ઉંમર વર્ષ એકવીસ રહેવાસી કોડકી રોડ ધારાનગર મકાન નંબર એકસો અઢાર એકસો ઓગણીસ ભુજ કચ્છ નાઓએ કરેલ હોવાની હકીકત જણાવ્યા હતા આ બાબતે સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબે તપાસ કરતા આ ઈસમના મોબાઈલમાંથી આ જે પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કરેલી છે તે મળી આવેલ છે આ વ્યક્તિ નિહાર અહેમદ ઇસ્માઈલ સિંધી સમા આણંદની એડીઆઈટી એન્જિનિયરિંગ કોલેજના કોમ્પ્યુટર સાયન્સ એન્ડ ડિઝાઇનનો અભ્યાસ કરે છે લાસ્ટ યરની અંદર છે બે હજાર એકવીસના વર્ષમાં આણંદના હોસ્ટેલમાં રહેતો ને હાલમાં પુષ્પ કમાલ હોસ્ટેલમાં રહે છે તપાસના કામે તેનો મોબાઈલ કબજે લેવામાં આવે છે તેમાંથી આજે જે ઇન્સ્ટાગ્રામ પર જે પોસ્ટ કરેલી હતી તે મળી આવેલ છે જેથી મજકુરીસમને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલો છે હાલમાં તેના અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અને તેના મોબાઈલ અને તેના લેપટોપ ઉપર અન્ય કોઈ રાષ્ટ્રવિરોધી પોસ્ટ કરેલ છે કે કેમ તે બાબતની તપાસ તજવીજ હાથ ધરવામાં આવે ગઈ તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામ વિસ્તાર